તળાજા નજીક આવેલ રાકાસર રાંદલ માતાજીના મંદિરે આજે છેલ્લા રવિવારે ભાતીગળ મેળો ભરાયો. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાતાખડા નજીક આવેલ રાકાસર રાંદલ માતાજીના મંદિરે મહા મહિનાના દરેક રવિવારે અહીં ભાતીગળ મેળો ભરાય છે. છેલ્લા ઘણા વર્ષોની પરંપરા મુજબ અહીં મહા મહિનાના દરેક રવિવારે મેળો ભરાય છે. તેવી જ રીતે આજે પણ મહા મહિનાનો છેલ્લો રવિવાર અને અમાસ હોય આ દિવસે અહીં મેળો ભરાયો હતો. સવારથી લઈને હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. તળાજા શહેરથી લઈને રાંદલ માતાજીના મંદિર સુધીના જુદા જુદા વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. અંદાજે આઠથી દસ કિલોમીટર સુધીના રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. રાંદલ માતાજીના મેળાને લઈને તળાજા શહેરમાં પણ લોકોની ભારે અવરજવર જોવા મળી હતી. આ વિસ્તાર તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચે આવતો હોવાથી દાઠા પોલીસ દ્વારા પણ અહીં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.